લોકસભાની ચૂંટણીમાં બેફામ વાણી વિલાસ થઈ રહ્યા છે, જેને લઈ પૂર્વ આરોગ્ય મંત્રી હેમાબેન આચાર્યએ પોતાનું નિવેદન આપ્યું હતું. હેમાબેન આચાર્યએ જણાવ્યું હતું કે જેને વર્ણવી નથી શકાતી તેવી ભાષામાં એકબીજા નેતા ઉપર આક્ષેપબાજી કરવામાં આવી રહી છે તે ખૂબ જ નિંદનીય છે. આજની પરિસ્થિતિને લઈને પણ તેમણે દુઃખ વ્યક્ત કર્યું હતું.
જો એક જ વાક્યમાં કહેવું હોય તો એવું કહી શકીએ કે ફ્રી એન્ડ ફેર ઇલેક્શન જેને આપણે કહીએ એવું આ વખતે લાગતું નથી. આ વખતે ચૂંટણીમાં સ્વકેન્દ્રિત ચૂંટણી હોય એવું હું અનુભવ કરું. એ સાચું નહીં એવું નથી કહેતું, પણ આવું મને લાગે છે કે ફ્રી એન્ડ ફેર અને એટલે એકબીજા ઉપર આક્ષેપબાજીથી આ ચૂંટણી લડાઈ રહી છે. તે કંઈ કર્યું નથી, હવે મારે કરવાનું છે. તે ભ્રષ્ટાચાર કર્યો છે, હવે મારે સુધારવું છે. આ એક જ મોટો હોય એના એ એક મુદ્દા ઉપર જાણે ચૂંટણી લડાય છે એવું મને લાગે છે. ત્યારે અમે શું કરવા માંગીએ છીએ, મારો એજન્ડા હોય કે અમે જો સત્તા ઉપર આવશું તો લોકોને પાણી માટેના વલખા મારવા પડશે નહીં. આવો એક મેસેજ, એક એજન્ડા અપાય અને એના ઉપર કામ થાય. આજે તમે પાણી આપ્યું નથી એ વાત આવે છે, એટલે પોતાનો એજન્ડા જ્યાં સુધી તમે મૂકો ને લોકોની સામે, તમારો સંકલ્પ પત્ર, અમે ચૂંટાઈને આવીશું તો આટલું આટલું કરીશું, એવું જ્યાં સુધી આપણે કહીએ નહીં ત્યાં સુધી સામી વ્યક્તિ તમને મત કેવી રીતે આપે? તમે એમ જ કીધા કરો કે આમણે કર્યું નથી, કર્યું નથી, કર્યું નથી, કે ભાઈ ચાલો એમણે નથી કર્યું પણ તમે કરવાના છો એ અમને કહેશો કે પછી એમણે કર્યું નથી એના ઉપર એક્શન લેવાની જ વાત આવે છે. આમ આટલા ઇલેક્શનો મેં જોયા, તો આ વખતના ઇલેક્શનમાં સરકારી તંત્રનો ઉપયોગ ઘણો વધારે થાય. પછી ઈડી હોય, સીબીઆઈ હોય, એઆઈ હોય, શા માટે? એને એનું કામ કરવા દો. તંત્ર છે, તંત્રનું કામ કરશે. પણ આ બધો એક માહોલ એવો ઊભો થયો કે વિરોધ પક્ષને દબાવી દઈને આ ચૂંટણી જીતવાની છે. આપણને ગુજરાતમાં બહુ ના લાગે, પણ દિલ્હી, પંજાબ, બંગાળ, દક્ષિણ ભારત, આ બધી જગ્યાએ જે માહોલ ઊભો થઈ ગયો છે એ માહોલ કોઈ તંદુરસ્ત હરીફાઈનો નથી, કોઈ તંદુરસ્ત લોકશાહીનો નથી. આ મારી દ્રષ્ટિએ એક જાતનું લોકશાહીનું ખૂન.